હું કોઈ ટીકા નથી કરતો, પણ હમણાં જે બેનું આપણે અમુક ફેશનના ગીત લાવ્યા ને એ ભૂંડા બહુ લાગે. હું તો દીકરીઓને કહું, અત્યારે મોબાઈલની વ્યવસ્થા છે, તમે રેકોર્ડિંગ કરી શકો. આપણી માતાઓ બેઠી છે ને ભાઈ, જેમ સાચું હોનું નહીં મળે ને એમ જૂના ગીત નહીં મળે. જેટલી ભજનની તાકાત છે ને એટલી જૂના લગ્ન ગીતોની તાકાત છે સાહેબ. એ આપણા સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે. એટલે દીકરીઓને કહું કે હજી મોટી ઉંમરની માવું બેઠી ને તો આવા જૂના ગીતોના રેકોર્ડિંગ કરી લેજો સાહેબ. હા, બાકી જે ફેશનના ગીત આવ્યા છે મેં સાંભળ્યા હમણાં, આપણને એમ થાય કે આ જાનમાં જવા કરતા જાન દઈ દેવાય. હા, હમણાં મેં જે ગીત સાંભળ્યું, કહેતા તો એક કડી ગાવ બેન કે આમ બેસી જાય અને ફેશનના ગીત ઉપાડે. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, છૂટકી ખાવાના, અમારા બાપનું શું જાય એમાં? આ ગીત કહેવાય યાર.